ગત એકત્રીસ ડિસેમ્બરના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો, જેમાં હકીકત એવી હતી કે ગાંધીગ્રામના એક ફરિયાદી જે ત્રેવીસ ડિસેમ્બરના રોજ પોતાનું ઘર લોક કરીને પોતાની પત્ની સાથે વિયેતનામ ફરવા માટે ગયા હતા. પરત જ્યારે આવ્યા તો એકત્રીસ તારીખના રોજ એમનો ઘરનો તાળો તૂટેલો હતો અને ઘરમાંથી વિદેશી કરન્સી, રોકડા રૂપિયા, સોના ચાંદીના ઘરેણા સહિત કુલ તેર લાખ જેવો મુદ્દામાલ ઘરમાંથી ગાયબ હતો. તો એવામાં ગાંધીગ્રામ પોલીસ દ્વારા તથા એલસીબી ઝોન ટુની ટીમ દ્વારા આમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન ટુની ટીમ, જેમાં પીએસઆઈ રામદેવસિંહ ઝાલાના નેતૃત્વ હેઠળ ટીમ દ્વારા દિન રાત મહેનત કરી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જે આરોપી છે રીઢો ગુનેગાર છે, એમના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ સત્તર ઘરફોડના ગુના નોંધાયેલા છે, કર્ણાટકમાં કુલ અગિયાર ઘરફોડ ચોરીના ગુના નોંધાયેલા છે અને આ આરોપીએ પોતાની પ્રેમિકા જે બેંગ્લોરની રહેવાસી છે એમના સાથે મળીને રાજકોટમાં આ ઘરફોડને અંજામ આપ્યો હતો. એલસીબી ઝોન ટુની ટીમ દ્વારા આરોપ બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે અને તમામ મુદ્દામાલની રિકવરી કરી દેવામાં આવી છે.
એમો શું હતું?
એમની એમો એવી હતી કે બીજા સ્ટેટમાં જઈને મહાનગરોમાં ગેસ્ટ હાઉસ, હોટલ કિરાયે ઉપર લે અને ત્યાં રોકાઈને દિવસ દરમિયાન બંધ મકાનોની રેકી કરે અને રાત્રે એમ બંધ મકાનોમાં ઘરફોડને અંજામ આપે.
સર, આ એની પ્રેમિકા સાથે જ ચોરી કરવાની ટેવવાળો છે કે અગાઉના જે ગુનાઓ નોંધાયેલા છે તો તેમાં તેની પ્રેમિકા સાથે છે?
અગાઉના જે ગુના નોંધાયેલા છે આમાં ફક્ત અને ફક્ત જે મેલ આરોપી છે એમના વિરુદ્ધ જ નોંધાયેલા છે. આ પહેલી વખત છે જેમાં બેંગ્લોરની આ પ્રેમિકા સાથે મળીને એમને ચોરીને અંજામ આપ્યો છે.
સાહેબ, રાજકોટ ક્યારે આવ્યો હતો અને કઈ રીતે રેકી કરી હતી?
ઓગણત્રીસ તારીખે આ રાજકોટ આવ્યો હતો એવું જાણવા મળ્યું છે અને ત્રીસ તારીખના દિવસ રેકી કરીને એકત્રીસ તારીખે એમને ચોરીને અંજામ આપ્યો.
સાહેબ, અન્ય કોઈ અન્ય કોઈ શહેરોની અંદર ગયો હોય અથવા ગુજરાતની અંદર?
રાજકોટને
આ બાબતે પૂછપરછ ચાલુ છે.
રાજકોટને ટાર્ગેટ કરવાનું કારણ?
હજુ આ બાબતે સ્પેસિફિકલી રાજકોટ એમના રાજકોટ એમના દ્વારા કેમ ચૂઝ કરવામાં આવ્યો આ બાબતે પૂછપરછ કરવામાં આવશે.
સાહેબ, આરોપી છે તે મોબાઈલ પણ ઉપયોગ કરતો ન હતો, તો શું હતું?
ના, મોબાઈલ આરોપી દ્વારા ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી ત્રણ સાદા મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે.
કેટલા દિવસ સર એ અહીંયા હતા અને ક્યાં રોકાતા હતા એ રીતે માહિતી સામે આવી?
ત્રણ દિવસ સુધી રાજકોટમાં રોકાવ્યા હતા અને જે લોકલ ગેસ્ટ હાઉસમાં રોકાવ્યા હતા અહીંયાથી પણ માહિતી કલેક્ટ કરવામાં આવી છે.
Okay okay.